એક દિવસ હોટલમાં એક પૈસાદાર છોકરો આવ્યો હતો. તે પૈસાદાર છોકરાની નજર મારા પર પડી. તે હોટલમાં અઠવાડિયામાં એક બે વાર આવતો જતો રહે, પણ મને આ બધું ગમતું ન હતું. એક દિવસ તેને હોટલના મેનેજરને ફરિયાદ કરી. પછી મને હોટલમાંથી મને કાઢી મૂકી. હું નોકરીની શોધમાં અલગ અલગ જગ્યાએ ભટકતી હતી, પરંતુ તે છોકરાને મને તેની જ હોટલમાં નોકરી આપી. પણ રાત્રે જ્યારે હું રૂમમાં સૂતી હતી ત્યારે તે અંદર આવ્યો અને પછી મારી સાથે. હું ટેબલ ઉપર જમવાનું પીરસી રહી હતી જ્યારે મેનેજર જ્યારે મને તેમની પાસે બોલાવી અને કહેવા લાગ્યા, આજે એક ટેબલ પહેલેથી જ બુક છે, ત્યાં ખાસ મહેમાન આવી રહ્યા છે, તમે સારી રીતે તૈયાર થઈ જાઓ. હું આશ્ચર્યથી મેનેજર સામે જોવા લાગી, કારણ કે હું છેલ્લા બે વર્ષથી અહીં કામ કરતી હતી, પરંતુ આજ સુધી મેનેજરે ક્યારેય પણ મને તૈયાર થવા માટે કહ્યું ન હતું. મેં કહ્યું, ઠીક છે સર. મેનેજર જ્યારે કહ્યું, અડધો કલાકમાં મહેમાનો આવવાના છે અને તમારે આજે તેના ટેબલ પર કામ કરવાનું છે. તમે આ સાંભળી શકશો કે? મેં કહ્યું, હા સર, હું સાંભળી લઈશ. મારી પાસે એક બે વર્ષનો કામ કરવાનો અનુભવ છે. મેં અહીં તમામ પ્રકારના ગ્રાહકોને સંભાળ્યા છે. હું આ હોટલમાં બે વર્ષથી કામ કરતી હતી અને સાથે વિદ્યાર્થી પણ હતી. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી હતી અને યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં રહેતી હતી અને મારો ખર્ચ ચલાવવા માટે અહીં કામ કરતી હતી. મારા ભણતરનો ખર્ચ એટલો બધો છે કે મારા પરિવાર તે ઉપાડી શકતા ન હતા, તેથી ગામમાં રહે છે અને હું અહીં શહેરમાં રહું છું. છેલ્લા એક વર્ષથી તેનાથી દૂર હતી. એક વર્ષમાં મારી મમ્મી પાસે જવાનો મને મોકો મળ્યો ન હતો, કારણ કે આ કામમાં બિલકુલ રજાઓ ન મળતી. શનિવાર અને રવિવાર કોલેજ બંધ હોય, હું તેથી આખો દિવસ આ હોટલમાં રહેતી હતી. આ હોટલની ખાસ વાત એ હતી કે શહેરમાં થોડું બહાર છે અને જે ગ્રાહકો અહીં આવે છે તે ખૂબ જ સારી, પરંતુ ખરાબ વાત એ છે કે ક્યારેક ગ્રાહક દારૂના પ્રભાવ હેઠળ ગંદી નજરથી અમને જોવે પણ છે. કેટલીકવાર તેઓ અમને સ્પર્શ પણ કરતા હોય છે અને અમારે તે બધું હસતા મોઢે સહન કરવું પડે છે. જ્યારે છોકરાઓ ટીમમાં અહીં આવે છે ત્યારે પરિસ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. હું હોટલના બાથરૂમમાં ગઈ અને મારો મેકઅપ ટીપ કરવાના અને વિચારવા લાગી કે એવા વળી કેવા મહેમાન છે જેના માટે મેનેજરે મને તૈયાર થવા કહે. લગભગ અડધો કલાક પછી મેનેજર જ્યારે કહ્યું, મહેમાન આવી ગયા છે, તમે ઝડપથી ટેબલ નંબર એક પર અને મેં હળવો મેકઅપ કર્યો હતો અને થોડીવાર યોગ્ય રીતે કર્યો હતો અને હોઠ પર થોડી ઘેરા રંગની લિપસ્ટિક લગાવી. હું ઘણા આત્મવિશ્વાસથી તેના ટેબલ પાસે અને ગ્રાહક તરફ પ્રેમથી જોઈને કહ્યું, "ગુડ મોર્નિંગ સર, હું તમને શું મદદ કરી શકું?" ટેબલ નંબર એક પર બે છોકરાઓ હતા. એક છોકરો સારા પોશાકમાં હતો. અહીંના મોટાભાગના છોકરાઓ ફક્ત બિન-ડ્રેસમાં જ હોય છે કે એકદમ સુંદર છોકરો તેને જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ જ અમીર છે. પરંતુ હું તેને ઓળખી શકતી ન હતી. આજે પહેલીવાર મેં તેને જોયા હતા. તેની સાથે જ છોકરો હતો તે જીન્સ ટી-શર્ટમાં હતો. તેને કહ્યું. રાજીવની નજર માત્ર મારા પર હતી. તેને કહ્યું, "તમારું નામ?" મેં કહ્યું, "સાહેબ, મારું નામ કાવ્યા છે." તો તે કહેવા લાગ્યા, "સૂરજ, મેનુ તું પસંદ કર." તેનું મેનુ કાર્ડ તેના મિત્ર તરફ લંબાવ્યું અને માથાથી પગ સુધી જોઈ રહ્યો હતો અને હું આવી રહી હતી. મેં કહ્યું, "સર, મારી મદદની જરૂર છે? કદાચ તમે સમજી શકતા નથી કે શું વાત સાંભળીને રાખો." અને મને હસવા લાગ્યો. મને જોયા પછી તે શું વિચારી રહ્યો હતો મને ખબર ન હતી. તેનું મન રાખવું કે મારા હાથમાં તો ન હતું. મહેમાનો બાકીના લોકો ઝડપથી કામ કરી રહ્યા હતા અને પૂજા તો મારી સામે એક નજર જોયું પણ એ કદાચ તેના હાવભાવથી તે મને મદદ કરવા બોલાવી રહી. આટલું કહીને હું જવા લાગી ત્યારે અચાનક રાજીવ હવે પાછળથી બૂમ પાડી કે તમે અમને આમ છોડી કેવી રીતે જઈ શકો? અમે પહેલેથી જ આ ટેબલ બુક કરાવી છે. તેના શબ્દો પરથી મને ગુસ્સો આવેલો પણ મેં ખૂબ જ મધુર સ્વરમાં કહ્યું, "સર, તમે ટેબલ બુક કરાવ્યું છે પણ અમને કામ બધા ગ્રાહકોને સેવા આપવાનું છે. હું ઘણા સમયથી તમારી રાહ જોઈ રહી છું પણ કદાચ તમને મારી સામે નિર્ણય લેવામાં મુશ્કેલ આવી રહ્યું છે. ક્યારેક આવું થઈ જાય છે એટલા માટે અમે ગ્રાહકને એકલતા આપીએ છીએ. મેં તેને સીધી વાત સમજાવી દીધી હતી કે હું તેની નોકરાણી નથી કે જ્યારે તેનું મન થશે તે મને ઓર્ડર આપશે. મારી વાત સાંભળીને રાજીવ હવે આંખો નીચે કરી લીધી અને તેને કહ્યું કે તમારા મેનેજરને બોલાવો. હું એક ક્ષણમાં થોડી ટેન્શનમાં થઈ ગઈ કે મેનેજર ફરિયાદ કરશે તો હું મારી નોકરી ગુમાવી શકું છું. મેં કહ્યું, જો કોઈ સમસ્યા હોય તો તમે મને કહી શકો છો. મારે તમારા મેનેજર સાથે જ વાત કરવી છે. અને તે ઊભો થઈ મેનેજર પાસે જવા લાગ્યો કે તમારી ફરિયાદ ન કરી. અપેક્ષાઓ હતી કે તે મને નોકરીમાંથી પણ કાઢી શકતા હતા. તેનો હાથ પકડીને મેં કહ્યું, મિસ્ટર રાજીવ, તમે બે મિનિટ મારી વાત તો સાંભળો. મેં કહ્યું, કરજો. હું યુનિવર્સિટીની વિદ્યાર્થી છું. આ કામ કરીને મારા અભ્યાસનો ખર્ચ સંચાલન કરું છું. જો તમે મારા વિશે ફરિયાદ કરશો તો મારી નોકરી જોખમમાં પડી જશે. મહેરબાની કરીને મેનેજરને કંઈ કહેશો નહીં. આટલું કહીને તેની સામે જોવાના ત્યારે મને ચહેરા પર સ્મિત દેખાયું. તેને કહ્યું, તમે તો ખૂબ જ સુંદર છો જ. ખરાબ હતી તેના મિત્ર સાથે કોણ જાણે શું વાત કરતા હતા અને તેના માટે તેના મનપસંદ કહ્યું હતું કે આ બધું લાવી તેમના ટેબલની સામે ઊભી રહીને મેં તેમની વચ્ચેની વાત સાંભળી. સૂરજ રાજીવને કહી રહ્યો હતો કે જો તને દેવિકા પસંદ નથી તો તું લગ્ન માટે ના કેમ નથી કહેતો? તું ખૂબ જ પાવરફુલ છો. તારી મરજી વિરુદ્ધ સાથે લગ્ન કરવાની શું જરૂર છે? માફ કરજો. ત્યાં સુધીમાં મેં બીજી ટેબલનું કામ સંભાળવાનું શરૂ કર્યું. પૂજા કહેવા લાગી, યાર તું ક્યાં હતી? મેં કહ્યું મેનેજરે મને ટેબલ નંબર એકમાં પીરસવા કરવા માટે કહ્યું છે. કોઈ ખાસ મહેમાન છે. તેના ટેબલ પર આવી બિલ ચૂકવ્યા પછી તેણે મને પાંચ હજાર ટીપ આ જોઈને તમારા કારણ કે આજ સુધી મને ક્યારેય આટલી ટીપ મળી ન હતી. કહેવા લાગ્યા, તમે ખૂબ સારી રીતે સેવા આપી. Thank you miss Kavya. મેં કહ્યું thank you sir. અને આટલું કહીને બની બાકીનું કામ પૂરું કરી રહ્યા હતા. પાંચ વાગી ગયા હતા. સાંજે અમે અચાનક તે છોકરો મારી સામે આવી ગયો. તેની તબિયત સારી ન હતી એટલે હોટલમાં એક રૂમમાં બેસાડ્યો અને પછી તરત મેનેજરને વાત કરી રહી હતી એટલે તેમણે એક ડૉક્ટર બોલાવ્યો. અમે તો ખૂબ જ ગભરાઈ ગઈ હતી. પછી અમારી વચ્ચે વાતચીત થવા લાગી અને એમણે મારા ભણવામાં ખૂબ જ મદદ કરી અને અમારી દોસ્તી ખૂબ જ પાકી થઈ ગઈ. એવું.